અમદાવાદની Ring રોડ પર મોડી રાત્રે બાઇક લઈને લૂંટ કરવા નીકળતી ટોળકીને એલસીબીએ રંગે હાથ ઝડપી લીધા છે. વટવામાં રહેતા મૌલિક જોશી, સંદીપ ઉર્ફે જીતુ રાણા અને દીપુ રાજપૂતે Aslali ring road, Sanathal ring road અને ખેડા રોડ પરથી એકલા જતા બાઇક સવારો અને ટ્રક ડ્રાઈવરને છરી બતાવીને લૂંટ્યા હતા. આરોપીઓએ ચાર માસમાં છ જેટલી લૂંટને અંજામ આપ્યો છે. એલસીબીએ આરોપી પાસેથી સાત મોબાઈલ, ચોરીનું બાઇક અને છરી સહિત ચાલીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે.
મૌલિક સુરેશભાઈ જોશી એ વટવા ગામનો છે. બીજો છે સંદીપ ઉર્ફે જીતુ રામજીભાઈ રાણા, એ બી વટવાનો છે. અને ત્રીજો દીપુ કલ્યાણસિંહ રાજપૂત છે, એ બી વટવા જ રહે છે. અને એમની પાસેથી બાઇક, સાત મોબાઈલ, રોકડ રકમ એમ કરી ચાલીસ હજાર બસો પચાસનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો. તપાસ દરમિયાન એવું જાણવા, પૂછપરછમાં એવું જાણવા મળેલું કે જે બાઇક લઈને લૂંટ કરવા આવતા હતા એ બાઇક મૌલિકે મણિનગર પોલીસ સ્ટેશન વિસ્તારનું કાંકરિયા તળાવના પાર્કિંગમાંથી આશરે ચારેક માસ પહેલાં ચોરેલું છે.
આરોપીઓ લૂંટ કરવા માટે ચોરીના બાઇકનો ઉપયોગ કરતા હતા અને તેની નંબર પ્લેટ બદલી નાખીને વારંવાર લૂંટને અંજામ આપતા હતા, જેથી તેઓ પોલીસના હાથે ઝડપાઈ ન જાય. પકડાયેલા આરોપીઓ પૈકી મૌલિક જોશી ચોરીના છ ગુનામાં અને સંદીપ રાણા ચોરીના ત્રણ ગુનામાં જેલની સજા કાપી ચૂક્યા છે.
આ લોકો છેલ્લા છ માસમાં, ચારેક માસમાં અહીંયા અસલાલીમાં છ એક લૂંટો કરેલી છે. અને એકલ દુકલ ટ્રક પાર્કિંગ હોય, ડ્રાઈવર એક એકલ દુકલ ડ્રાઈવર હોય એને છરી બતાવી લૂંટી લેતા, એકલ દુકલ મોટરસાઇકલવાળો હોય એને છરી બતાવીને લૂંટી લેતા હતા. આ પકડાયેલા આરોપી પૈકી જે મૌલિક સુરેશભાઈ જોશી છે એ અમદાવાદ શહેરના બાઇક ચોરીના ગુનામાં અગાઉ દોઢ એક વર્ષ પહેલાં છ ગુનામાં પકડાયેલો છે. સંદીપ જીતુભાઈ જે છે એ પણ અમદાવાદ શહેરના વટવા પોલીસ સ્ટેશનના ટાયર ચોરીના ત્રણ ગુનામાં પકડાયેલો છે. એ રીતે રીઢા ગુનેગારો છે બંને.
હાઈવે પર લૂંટની ઘટના વધતા ટ્રક ડ્રાઈવરો અને સ્થાનિક રહીશોમાં અસલામતીની ભાવના પેદા થઈ હતી. એલસીબી પોલીસે લૂંટની ઘટનાને અટકાવવા માટે શરૂ કરેલા સર્ચ ઓપરેશનમાં આરોપીઓ ઝડપાઈ જતા એક મોટી સફળતા મળી છે. હાલમાં એલસીબી પોલીસે લૂંટના ત્રણેય આરોપીઓને અસલાલી પોલીસને સોંપવાની તજવીજ શરૂ કરી છે. કેમેરામેન યુવરાજ લીલા સાથે Anita Patani, V T V, Ahmedabad.